પોરબંદર સહિત ગુજરાતભરમાં કમોસમી વરસાદને કારણે મગફળી સહિતના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે પોરબંદર જિલ્લા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વિરમ કારાવદરા અને ભાજપના સિનિયર આગેવાન રામદેવ મોઢવાડિયા સહિત અગ્રણીઓએ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાણકારી આપી હતી કે ખેડૂતોને થયેલી નુકસાની અંગે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાની સૂચનાથી વીસ જેટલી ટીમની સર્વે માટે રચના કરવામાં આવી છે અને સાત દિવસમાં નુકસાનીનો રિપોર્ટ આપવામાં આવશે તથા ડિજિટલ સર્વેની કામગીરી બાબતે પણ કાર્યવાહી ચાલુ છે. વહેલી તકે વળતર ચૂકવાય તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવશે તેમ ઉમેર્યું હતું.
આપણા ખેડૂતોને પારાવાર નુકસાન થયેલ છે. પોરબંદર જિલ્લા માટે આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાની સૂચનાથી ભાજપના આગેવાનો, હું પોતે, આવડાભાઈ વડોદરા, પ્રતાપભાઈ કેસવાલા, રામદેવભાઈ મોઢવાડિયા, સૌ આગેવાનો, હામદભાઈ વડોદરા અને રાણાભાઈ અમારા તાલુકા ભાજપ પ્રમુખ અને મોટાભાગના સરપંચો સાથે રહી અને સર્વે કરવા માટે જે અર્જુનભાઈએ સૂચના આપી એ મુજબ અમે બરડા વિસ્તારની અંદર ત્રણ દિવસ ગયા હતા. ત્યારે અમુક જગ્યાએ તો હાવ મગફળી પૂરી થઈ ગઈ છે. મગફળી તો પૂરી થઈ ગઈ, પણ જે એનો પાલો છે એ પાલો પણ આપણે હાથ અડાડી શકીએ આવો નથી. જેને હિસાબે આ આખે આખો જે સર્વે કરી અને જે રિપોર્ટિંગ હતું એ રિપોર્ટિંગ આપણે સાથે મળી અને અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને ધ્યાન ઉપર મૂક્યું, સાથે બાપભાઈ બોખીરિયા સાહેબને પણ રજૂઆત કરી અને અમે સૌ ભાજપના આગેવાનોએ જે જે સર્વે કર્યું હતું એ સર્વેની અંદર રજૂઆત કરી અને અર્જુનભાઈને આપ્યું છે. આપણે સૌ હલશે કે લઈ લો. આપણા મુખ્યમંત્રી ગુજરાતના માન્ય શ્રીની સૂચનાથી, અર્જુનભાઈ મોઢવાડિયાના પ્રયત્નથી, બાપભાઈ બોખીરિયા, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે આ પ્રયત્ન કર્યા એના અનુસંધાને મુખ્યમંત્રી શ્રીએ જે જેને હિસાબે અર્જુનભાઈએ જે રજૂઆત કરી એને હિસાબે સ્થાનિક લેવલથી જે ટીમ રચવા, જે સર્વે કરવાની ટીમ રચવાની હતી એ એને એની જાહેરાત કરી છે. ડીડીઓ શ્રીએ પોરબંદરની અંદર વીસ ટીમ બનાવી છે. આની અંદર દસ ટીમ પોરબંદર તાલુકાની અંદર સર્વે કરવામાં આવશે, છ ટીમ કુતિયાણા વિસ્તારમાં છે અને ચાર ટીમ રાણાવાવ વિસ્તારની અંદર. આ ટીમ સાત દિવસની અંદર સર્વે કરી અને નુકસાનીનો રિપોર્ટ મુખ્યમંત્રી શ્રી કલેક્ટરને રજૂ કરીએ, કલેક્ટર મુખ્યમંત્રીને અને અર્જુનભાઈને ધ્યાન ઉપર મૂકશે. રાજ્ય સરકારની નુકસાનીની જે સર્વે છે એ રાજ્ય સરકાર આને જે નુકસાન છે એનું સર્વે થયા પછી જે વળતર શું આપવી રાજ્ય સરકાર નક્કી કરવામાં આવશે કરશે. જે બાદથી જે આ રજ તમામે તમામ ગુજરાતની અંદર સર્વેની કામગીરી પૂરી પૂરી પૂર્ણ થયા પછી આ જે ખેડૂતોને શું સહાય આપવી એ સહાયની ધ્યાન ઉપર ખેડૂતોને ધ્યાન ઉપર મૂકશે. સાથે આપણે આ કમોસમી વરસાદને હિસાબે પડવાથી ખેડૂતોને થયેલી નુકસાની બાબતે સર્વેનું તાત્કાલિક સર્વે કરવા માટે થઈ અને જે નિર્ણય કરવામાં આવ્યો ગુજરાત સરકારે અને આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબે, બાપભાઈએ અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સૌ આ મુખ્યમંત્રી અને અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબનો આભાર માને છે કે તરત જ એની સર્વે કરવાનો નિર્ણય કર્યો અને આ સર્વે સર્વે કરવાથી ખેડૂતોને જે લાભ મળવાનો છે એ લાભ મળશે. વરસાદ મોટે પાયે થયો છે, પરંતુ હજી આજે પણ વરસાદ ગઈ આ ગઈ રાતે પણ વરસાદ ચાલુ હતો અને અત્યારે દિવસનો પણ બરોડા વિસ્તારની અંદર વરસાદ ચાલુ છે. બહુ ખૂબ જ પાથરા પડ્યા એ પણ નુકસાનીમાં છે, ગલા કર્યા એ વધુ વધુ નુકસાનીમાં છે અને બાકીના કોઈ કોઈ ખેડૂત એને ઓજાર હોય ને મજૂર હોય અને મગફળી કાઢી લીધી, એની ખેતરની અંદર જે પચીસ ત્રીસ ટકા મગફળી હોય એ મગફળી પણ અત્યારે ખેતરમાંથી હવે વીણી નહીં શકાય અને ખેતરની મગફળી પણ હાથમાં નહીં આવે ખેડૂતને. એટલે એ પણ મોટા ભાગની નુકસાની છે કે પચીસ ટકા તો એ ખેતરમાં રહી મગફળી અને બાકી વીસ દસ પંદર ટકા જે એની જે પાથરા હતા એ પાથરાની અંદર પણ નુકસાની થઈ છે. એટલે મોટે પાયે પોરબંદર જિલ્લાની અંદર પાંત્રીસ ટકા ઉપર તમામે તમામ જેણી મગફળી કાઢી લીધી એને પણ અને હાલ પાથરા અને ગલા પડ્યા એને પણ પાંત્રીસ ટકાથી ઉપર તમામે તમામ ખેડૂતને નુકસાની થયેલી છે અને આને વળતર મળે એવા પ્રયત્નો આપણા કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા સરકારમાં અને ગાંધીનગર કરી રહ્યા છે. અને ખેડૂતોને હું આ તકે સત્વરે આપું છું કે અર્જુનભાઈના પ્રયત્નથી ખૂબ જ આપણા વિસ્તારની અંદર વહેલામાં વહેલી અને વધુમાં વધુ સહાય મળે એવું આપણે આશ્વાસન આપે છે અને એ થઈને રહેશે.